એમાં મને એમ લાગે કે હું પ્રોફેશનલ થઈ ગયો હોઉં, એટલે એવું લાગવા મળે, એટલે વાંધો નથી, આપણે સિમ્પલ વધારે સારું પડશે. ખરેખર પ્રોગ્રેસ ક્લબ મારા માટે આજનો દિવસ કદાચ ઐતિહાસિક રહે. આટલા બધા એક સરખા બિઝનેસમેન, આટલા ઉત્સાહી, તમને ખબર નથી, તમે મને ઉત્સાહી કરી દીધો. અને હું આ- હું જે કઈ શબ્દ બોલીશ હૃદયમાંથી નીકળેલા બોલીશ. હું અ, અ, ઘરેથી નીકળ્યો, અહીંયા પહોંચ્યો અને સ્ટેજ ઉપર મેં જોયું અને અંદરથી જે નીકળે છે ને એ હું બોલીશ. એટલે એવું કાંઈ વિચારતા નહીં કે હું તૈયારી પૂરેપૂરી કરીને આવ્યો છું. આપણે કફન હાથમાં જ હોય છે, એટલે કોઈ તૈયારી કરવાની જરૂર નથી રહેતી. જ્યારે કફન હાથમાં હોય ને એટલે વિન થઈને જ આવી છે, ડર જ નથી ફેલ જવાનો.